ઓમ શાંતિ. બાવીસ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે કર્માતીત બનીને જવાનું છે, એટલે અંદર કોઈ પણ ફ્લો ન રહેવો જોઈએ, કમી ન રહેવી જોઈએ. પોતાની તપાસ કરી ખામીઓ કાઢતા જાઓ. પ્રશ્ન છે, કઈ અવસ્થા જમાવવામાં મહેનત લાગે છે? એનો પુરુષાર્થ શું છે? ઉત્તર છે, આ આંખોથી જોવાવાળી કોઈ પણ વસ્તુ સામે ન આવે, જોવા છતાં પણ ન જુઓ. દેહમાં રહેતા દેહી અભિમાની રહો. આ અવસ્થા જમાવવામાં સમય લાગે છે. બુદ્ધિમાં બાપ અને ઘર સિવાય કોઈ વસ્તુ યાદ ન આવે. એના માટે અંતર્મુખી થઈ પોતાની તપાસ કરવાની છે, પોતાનો ચાર્ટ રાખવાનો છે. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકીલધા રૂહાની બાળકો આ તો જાણે છે કે આપણે આપણી દેવી રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. એમાં રાજાઓ પણ છે તો પ્રજા પણ છે. પુરુષાર્થ તો બધા કરે છે. જે વધારે પુરુષાર્થ કરે છે તે વધારે પ્રાઇઝ એટલે કે ઇનામ લે છે. આ તો એક સામાન્ય કાયદો છે, આ કોઈ નવી વાત નથી. આને દેવી બગીચો કહો અથવા રાજધાની કહો. હમણાં આ છે કળિયુગી બગીચો અથવા કાંટાઓનું જંગલ. એમાં પણ કોઈ ખૂબ ફળ આપવાવાળા ઝાડ હોય છે, કોઈ ઓછા ફળ આપવાવાળા હોય છે, કોઈ ઓછા રસવાળી કેરી હોય, કોઈ કેવી હોય છે. ફૂલોના, ફળોના એવા ભિન્ન ભિન્ન પ્રકારના ઝાડ હોય છે. એવી રીતે જ આ બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર છે. કોઈ ખૂબ સારા ફળ આપે છે, કોઈ હલકા ફળ આપે છે. ભિન્ન ભિન્ન ઝાડ હોય છે. આ ફળ આપવા વાળો બગીચો છે. આ દેવી ઝાડની સ્થાપના થઈ રહી છે અથવા ફૂલોના બગીચાની સ્થાપના થઈ રહી છે. કલ્પ પહેલાની જેમ ધીરે ધીરે મીઠા સુગંધિત પણ બની રહ્યા છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર બધા વેરાયટી છે ને, બાપની પાસે પણ આવે છે.
બાપનું મોઢું જોવા. આ તો જરૂર સમજો છો, બાબા આપણને સ્વર્ગના માલિક બનાવે છે. આ બાળકોને નિશ્ચય છે જરૂર, બેહદના બાબા આપણને બેહદના માલિક બનાવી રહ્યા છે. માલિક બનવામાં ખુશી પણ ખૂબ થાય છે, હદના માલિકપણામાં દુઃખ છે. આ ખેલ ખેલ જ સુખ અને દુઃખનો બનેલો છે અને આ પણ ભારતવાસીઓ માટે જ છે. બાળકોને બાબા કહે છે, પહેલા પોતાનું ઘર તો સંભાળો. ઘર પણ ઘર પર ધણીની નજર રહે છે ને, તો બાપ પણ એક એક બાળકોને જુએ છે, એમનામાં ક્યાં ક્યાં ગુણ છે અને ક્યાં અવગુણ છે. બાળકો પોતે પણ જાણે છે. બાબા જો કહે કે બાળકો, તમે બધા પોતપોતાની ખામીઓ પોતે જ લખીને આવો, તો ઝટ લખી શકે છે. અમે પોતાનામાં શું શું ખામી સમજીએ છીએ? કોઈને કોઈ ખામી છે જરૂર. સંપૂર્ણ તો કોઈ બન્યા નથી. હા, બનવાનું જરૂર છે. કલ્પ કલ્પ બન્યા છે એમાં કોઈ સંશય નથી, પરંતુ આ સમયે ખામી છે તે બતાવવાથી બાબા એના પર જ સમજાવશે. આ સમયે તો ખૂબ ખામીઓ છે. મુખ્ય બધી ખામીઓ હોય જ છે દેહ અભિમાનના કારણે. તે પછી ખૂબ હેરાન કરે છે, અવસ્થાને આગળ વધવા નથી દેતી. એટલે હવે પૂરી રીતે પુરુષાર્થ કરવાનો છે. આ શરીર પણ હવે છોડીને જવાનું છે. દેવી ગુણ પણ અહીં જ ધારણ કરીને જવાનું છે. કર્માતીત અવસ્થામાં જવાનો અર્થ પણ બાબા સમજાવી રહ્યા છે. કર્માતીત થઈને જવાનું છે તો કોઈ પણ ફ્લો ન રહે, કારણ કે તમે હીરા બનો છો ને. આપણામાં શું શું ફ્લો છે આ તો દરેક જાણે છે, કારણ કે તમે ચૈતન્ય છો. જડ હીરામાં ફ્લો હશે તો તે કાઢી થોડી શકશે. તમે તો ચૈતન્ય છો, તમે આ ફ્લોને કાઢી શકો છો. તમે કોડીથી હીરા જેવા બનો છો.
તમે પોતાને સારી રીતે જાણો છો. સર્જન પૂછે છે, કયો ફ્લો છે જે તમને અટકાવે છે, આગળ વધવા નથી દેતો? ફ્લોલેસ તો અંતમાં બનવાનું છે, તે બધા હમણાં કાઢવાના છે. જો ફ્લો નથી નીકળતા તો હીરાની વેલ્યુ ઓછી થઈ જાય છે. આ પણ ખૂબ પાક્કા ઝવેરી છે ને? આખું જીવન હીરા જ આ આંખોથી જોયા છે. આવા ઝવેરી કોઈ હશે નહીં જેમને આટલા હીરાને પારખવાનો શોખ હોય. તમે પણ હીરા બની રહ્યા છો. જાણો છો કોઈ ન કોઈ ફ્લો છે જરૂર, સંપૂર્ણ બન્યા નથી. ચૈતન્ય હોવાના કારણે તમે પુરુષાર્થથી ફ્લો કાઢી શકો છો. હીરા જેવા તો બનવાનું છે જરૂર. તે ત્યારે બનશો જ્યારે પૂરો પુરુષાર્થ કરશો. બાપ કહે છે, તમારી અવસ્થા એવી પાક્કી હોય જે શરીર છૂટવાના સમયે અંતમાં કોઈ પણ યાદ ન આવે. આ તો ક્લિયર છે. મિત્ર, સંબંધી વગેરે બધાને ભૂલવાના છે. સંબંધ રાખવાનો જ છે એક બાપ સાથે. હમણાં તમે હીરા બની રહ્યા છો. આ ઝવેરાતની દુકાન છે. તમે દરેક ઝવેરી છો. આ વાતો બીજા કોઈ પણ જાણતા નથી. આપ બાળકો જાણો છો, દરેકના દિલમાં છે. આપણે વિશ્વના માલિક બની રહ્યા છીએ પુરુષાર્થ અનુસાર. જેમને ઉચ્ચ પદ મળ્યું છે એમણે જરૂર પુરુષાર્થ કર્યો છે. છે તો તમારામાંથી જ ને. આપ બાળકોએ જ એટલો પુરુષાર્થ કરવાનો છે. એટલે બાબા એક એક બાળકોને જોતા રહે છે. જેવી રીતે ફૂલોને જોવાય છે ને, આ કેવા સુગંધિત ફૂલ છે, આ કેવા છે, આમનામાં બાકી શું ફ્લો છે? કારણ કે તમે ચૈતન્ય છો. ચૈતન્ય હીરા જાણી શકે છે ને અમારામાં શું શું ખામી છે, જે બાપથી બુદ્ધિઓ તોડાવી ક્યાંક ને ક્યાંક ભટકાવે છે. બાપ તો કહે છે, બાળકો મા મેકમ યાદ કરો, બીજું કોઈ યાદ ન આવે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા એક બાપને યાદ કરવાના છે.
આમની તો ભઠ્ઠી બનવાની હતી, જે તૈયાર થઈ નીકળ્યા સેવા માટે. જુએ છે જૂના જૂના જે છે તે સારી સર્વિસ કરી રહ્યા છે, થોડા નવા પણ ઉમેરાતા જાય છે. જૂનાઓની ભઠ્ઠી બનવાની હતી, ભલે જૂના છે તો પણ ખામીઓ છે જરૂર. દરેક પોતાના દિલમાં સમજે છે કે બાબા જે અવસ્થા બનાવવા માટે કહે છે તે હજી બની નથી. મુખ્ય ઉદ્દેશ તો બાપ સમજાવે છે. સૌથી વધારે ખાધ છે દેહ અભિમાનની, ત્યારે જ દેહની તરફ બુદ્ધિ ચાલી જાય છે. દેહમાં હોવા છતાં દેહી અભિમાની બનવાનું છે. આ આંખોથી જોવાવાળી વસ્તુ કોઈ પણ સામે ન આવે એવી અવસ્થા જમાવવાની છે, બનાવવાની છે. આપણી બુદ્ધિમાં એક બાપ અને શાંતિધામ સિવાય કોઈ પણ વસ્તુ યાદ ન આવે. કંઈ પણ સાથે નથી લઈ જવાનું. પહેલા પહેલા આપણે નવા સંબંધમાં આવ્યા, હમણાં છે જૂના સંબંધ. જૂના સંબંધની જરા પણ યાદ ન આવે. ગાયન પણ છે અંતકાળે જે સ્ત્રી સિમરે. આ હમણાંની વાત છે. ગીત તો કળિયુગી મનુષ્યોએ બનાવ્યા છે, પરંતુ તે સમજે થોડી છે. મૂળ વાત બાબા સમજાવે છે, એક બાપ સિવાય બીજું કોઈ પણ યાદ ન આવે. એક બાપની યાદથી જ તમારા પાપ કપાઈ જશે અને પવિત્ર હીરા બનશો. કોઈ કોઈ પથ્થર તો ખૂબ વેલ્યુબલ હોય છે, માણેક પણ વેલ્યુબલ હોય છે. બાપ પોતાના કરતા પણ બાળકોની વેલ્યુ ઊંચી કરતા રહે છે. પોતાની તપાસ કરવાની હોય છે. બાપ કહે છે, અંતર્મુખ થઈ પોતામાં જુઓ, મારામાં શું ખામી છે, ક્યાં સુધી દેહ અભિમાન છે. બાબા પુરુષાર્થ માટે ભિન્ન ભિન્ન યુક્તિઓ સમજાવતા રહે છે. જેટલું થઈ શકે એકની યાદમાં રહો. ભલે કેટલા પણ પ્રિય હોય, સુંદર હોય, બાળકો ખૂબ લવલી હોય, તો પણ કોઈની યાદ ન આવે. બાબા કહે છે, અહીંની કોઈ પણ વસ્તુ યાદ ન આવે. કોઈ કોઈ બાળકોમાં ખૂબ મોહ રહે છે. બાપ કહે છે એ બધામાંથી મમત્વ કાઢી એકની યાદ રાખો. એક લવલી બાપ સાથે જ યોગ રાખવાનો છે. એમની પાસેથી બધું જ મળી જાય છે. યોગથી જ તમે લવલી બનો છો, લવલી આત્મા બને છે. બાપ લવલી પ્યોર છે ને? આત્માને લવલી પ્યોર બનાવવા માટે બાપ કહે છે, બાળકો જેટલું મને યાદ કરશો તમે અથા લવલી બનશો. તમે એટલા લવલી બનો છો જે આપ દેવી દેવતાઓની હમણાં સુધી પૂજા થઈ રહી છે. ખૂબ લવલી બનો છો ને? અડધો કલ્પ તમે રાજ્ય કરો છો, પછી અડધો કલ્પ તમે જ પૂજાઓ છો. તમે પોતે જ પૂજારી બની પોતાના ચિત્રોને પૂજો છો. તમે છો સૌથી લવલી બનવાવાળા. પરંતુ જ્યારે લવલી બાપને સારી રીતે યાદ કરશો ત્યારે જ લવલી બનશો. એક બાપ સિવાય બીજું કોઈ યાદ ન આવે. તો પોતાની તપાસ કરો કે બાપને ખૂબ લવથી યાદ કરીએ છીએ. બાપની યાદમાં પ્રેમના આંસુ આવી જાય. બાબા, મારું તો તમારા સિવાય બીજું કોઈ નથી, બીજા કોઈની યાદ ન આવે, માયાના તુફાન ન આવે. તોફાન તો ખૂબ આવે છે ને? પોતાની ઉપર ખૂબ તકેદારી રાખવાની છે. તમ અમારો લવ બાપ સિવાય બીજા કોઈ તરફ તો નથી જતો. ભલે કેટલી પણ પ્રિય વસ્તુ હોય તો પણ એક બાપની જ યાદ આવે. તમે બધા એક માશુકના આશુક બનો છો. આશુક માશુક જે હોય છે, એક વાર એકબીજાને જોઈ લીધા બસ, લગ્ન વગેરે પણ નથી કરતા, રહે પણ અલગ છે, પરંતુ એકબીજાની યાદ બુદ્ધિમાં રહે છે. હમણાં તમે જાણો છો આપણે બધા આશિક છીએ એક માશુકના. એ માશુકને તમે ભક્તિ માર્ગમાં ખૂબ યાદ કરતા હતા.
અહીં પણ તમારે ખૂબ યાદ કરવાના છે જ્યારે એ સન્મુખ છે. બાપ કહે છે મામેકમ યાદ કરો તો તમારો બેડો પાર થાય. એમાં સંશયની કોઈ વાત નથી. ભગવાનને મળવા માટે બધા ભક્તિ કરે છે. અહીં કોઈ કોઈ બાળકો તો ખૂબ જીગરી સર્વિસ કરે છે. સેવા માટે જાણે એકદમ તડપે છે, ખૂબ મહેનત કરે છે. આ પણ તમે જાણો છો કે મોટા વ્યક્તિ એટલું નહીં સમજી શકે, પરંતુ તમારી મહેનત કોઈ વ્યર્થ જતી નથી. કોઈ સમજીને લાયક બને છે, પછી બાબાની પાસે આવે છે. તમે સમજો છો આ લાયક છે કે નથી. દ્રષ્ટિ તો એમને આ બાળકો પાસેથી મળે છે. શૃંગાર કરવા વાળા તમે બાળકો છો. જે પણ અહીં આવેલા છે એ બધાને તમે બાળકોએ શૃંગાર કરાવ્યો છે. બાબાએ તમને કરાવ્યો છે. તમે પછી બીજાઓને શૃંગાર કરાવીને લઈ આવો છો. બાબા આફરીન આપે છે, દુઆ આપે છે. જેવો શૃંગાર કર્યો છે એવો જ બીજાઓને પણ કરાવે છે. ઉલટું પોતાના કરતા પણ બીજાઓને સારો કરાવી શકે છે. બધા પોત પોતાની તકદીર છે ને, બધાની પોત પોતાની તકદીર છે. કોઈ કોઈ સમજવા વાળા સમજાવવા વાળા કરતા પણ આગળ નીકળી જાય છે. સમજે છે આમના કરતા તો અમે સારું સમજાવી શકીએ છીએ. સમજાવવાનો નશો ચડે છે તો તે પછી નીકળી પડે છે. બાપ દાદા બંનેના દિલ પર ચડે છે. ખૂબ નવા નવા છે જે જૂનાઓ કરતા પણ હોશિયાર છે. કાંટાઓથી સારા ફૂલ બની ગયા છે. એટલે બાબા એક એકને બેસીને જુએ છે, આમનામાં શું શું ખામી છે. આ ખામી આમનામાંથી નીકળી જાય તો ખૂબ સારી સર્વિસ કરી શકે છે. બાગવાન છે ને, દિલ થાય છે ઉઠીને પાછળ પણ જઈને જોઉં, કારણ કે પાછળ પણ જઈને બેસે છે. સારા સારા મહારથીઓએ તો આગળ બેસવું જોઈએ. એમાં કોઈને ધક્કો આવવાની તો વાત જ નથી. જો ધક્કો આવશે, રીસાશે તો પોતાની તકદીરથી રીસાશે. સામે ફૂલોને જોઈ જોઈ અથાગ ખુશી થાય છે. આમાં ખૂબ સારા સારા છે, એમાં આમાં થોડા ડિફેક્ટ છે.
આ ખૂબ સારા સાફ છે. આમનામાં અંદર કોઈ કાટ જામી ગયો છે તો તે બધો કચરો કાઢવાનો છે. બાપ જેવો પ્રેમ કોઈ નથી કરતા. સ્ત્રીનો પણ પતિમાં પ્રેમ રહે છે ને, પતિનો એટલો નથી હોતો. તે તો બીજી ત્રીજી સ્ત્રી કરી લે છે. સ્ત્રીનો તો પતિ ગયો બસ, યા હુસેન યા હુસેન કરતી રહે છે. પુરુષો માટે તો એક જૂતી ગઈ તો બીજી કરી લેશે. શરીરને જૂતી કહેવાય છે. શિવ બાબાનું પણ લોંગ બૂટ છે ને. હમણાં તમે બાળકો સમજો છો, આપણે બાબાને યાદ કરીશું, ફર્સ્ટ ક્લાસ બનીશું. કોઈ કોઈ ફેશનેબલ હોય છે તો જૂતીઓ પણ ચાર પાંચ રાખે છે, નહીં તો આત્માને એક જૂતી એક છે, પગની જૂતી પણ એક હોવી જોઈએ. પરંતુ આ એક ફેશન થઈ ગઈ છે. હમણાં તમે સમજો છો બાપ પાસેથી આપણે શું વારસો મેળવીએ છીએ. આપણે એ પેરેડાઇઝના માલિક બની રહ્યા છીએ. હેવનને કહેવાય છે વન્ડર ઓફ the world. જરૂર હેવનલી ગોડફાધર જ હેવન સ્થાપન કરશે. હમણાં તમે પ્રેક્ટિકલમાં શ્રીમત પર પોતાના માટે સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છો. અહીં તો કેટલા મોટા મોટા મહેલ બનાવે છે. આ બધું ખતમ થઈ જશે. તમે ત્યાં શું કરશો? દિલમાં થવું જોઈએ, અહીં તો અમારી પાસે કંઈ પણ નથી. એવી રીતે જ ભલે બહાર ઘર ગ્રહસ્થમાં રહે છે, એ પણ સમજે છે બધું બાબાનું છે, અમારી પાસે તો કંઈ નથી, અમે ટ્રસ્ટી છીએ. ટ્રસ્ટી કંઈ નથી રાખતા, બાબા જ માલિક છે. આ સર્વસ્વ બાબાનું છે. ઘરમાં રહેતા પણ એવું સમજો. સાહુકારોની બુદ્ધિમાં તો આ વાતો આવી ન શકે. બાબા કહે છે ટ્રસ્ટી થઈને રહો, કંઈ પણ કરો, બાબાને ઈશારો આપતા રહો. લખે છે બાબા મકાન બનાવું, બાબા કહેશે ભલે બનાવો, ટ્રસ્ટી થઈને રહો. બાપ તો બેઠા છે ને, બાપ જશે તો બધા સાથે જશે પોતાના ઘરે.
પછી તમે ચાલ્યા જશો પોતાની રાજધાનીમાં. મારે પછી કલ્પ કલ્પ આવવાનું છે પાવન બનાવવા. પોતાના સમય પર આવું છું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બધામાંથી મમત્વ કાઢી એક લવલી બાપને યાદ કરવાના છે. અંતર્મુખ થઈ પોતાની ખામીઓની તપાસ કરીને કાઢવાની છે. વેલ્યુબલ હીરા બનવાનું છે. બીજું, જેવી રીતે બાપે આપણો બાળકોનો શૃંગાર કર્યો છે એવી રીતે બધાનો શૃંગાર કરવાનો છે. કાંટાઓને ફૂલ બનાવવાની સેવામાં લાગી જવાનું છે. ટ્રસ્ટી થઈને રહેવાનું છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં એક વ્રતાના પાઠ દ્વારા રૂહાની રોયલ્ટીમાં રહેવાવાળા સંપૂર્ણ પવિત્ર ભવ. આ બ્રાહ્મણ જીવનમાં એક વ્રતાનો પાઠ પાક્કો કરી પ્યુરિટીની રોયલ્ટીને ધારણ કરી લો તો આખા કલ્પમાં આ રૂહાની રોયલ્ટી ચાલતી રહેશે. તમારી રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની ચમક પરમધામમાં સર્વ આત્માઓમાં શ્રેષ્ઠ છે. આદિકાળ દેવતા સ્વરૂપમાં પણ આ પર્સનાલિટી વિશેષ રહી છે. પછી મધ્યકાળમાં પણ તમારા ચિત્રોની વિધિપૂર્વક પૂજા થાય છે. આ સંગમ યુગ પર બ્રાહ્મણ જીવનનો આધાર પ્યુરિટીની રોયલ્ટી છે. એટલે જ્યાં સુધી બ્રાહ્મણ જીવનમાં જીવવાનું છે ત્યાં સુધી સંપૂર્ણ પવિત્ર રહેવાનું છે. સ્લોગન છે, તમે સહનશીલતાના દેવ અને દેવી બનો તો ગાળો આપવા વાળા પણ ગળે લગાવશે. ઓમ શાંતિ.